અમુક કાર્યો જાણે કે અનેક નાના કામોનો સંગ્રહ, સરવાળો હોય તેવા છે. આપણે સાગરકાંઠે ઊભા રહીએ અને ખડક સાથે પછડાતા મોજાનો અવાજ સાંભળીએ તો એમ લાગશે કે જાણે ઘણો મોટો અવાજ આવે છે, અને છતાં આપણે જાણીએ છીએ કે એક મોજું કરોડો નાના મોજાઓના સમૂહનું બનેલું છે. આ દરેક નાનું મોજું અવાજ કરતું હોય છે, છતાં તે આપણે સાંભળી શકતા નથી. જ્યારે આ નાના મોજાઓ એકત્રિત થઈને મોટું મોજું બને ત્યારે આપણે અવાજ સાંભળીએ. એવી રીતે હૃદયનો એકે એક ધબકારો કાર્ય છે. અમુક જાતના કાર્ય આપણે અનુભવી શકીએ છીએ એ સ્પષ્ટ છે, તેમ છતાં એ સર્વ અનેક નાના નાના કાર્યોનો સમૂહ હોય છે. વ્યક્તિના ચારિત્ર્યનો નિર્ણય કરવો હોય તો માત્ર એના મોટા કાર્યો જ તપાસવાના ન હોય. જિંદગીના કોઈ એકાદ કાળે મૂર્ખ વ્યક્તિ પણ મહાન બને. વ્યક્તિ નાના નાના કાર્યો કરતી હોય ત્યારે તેને જોવી જોઈએ. આ નાના કાર્યોમાંથી મહાન વ્યક્તિના સાચા ચારિત્ર્યની પીછાણ થશે. મહાન સંયોગો ક્ષુદ્રમાં ક્ષુદ્ર વ્યક્તિને પણ કોઈ પ્રકારની મહત્તા પ્રાપ્ત કરવા પ્રેરે છે, પણ એ જ ખરી મહાન વ્યક્તિ છે જે હર કોઈ કાર્ય કરતી વખતે ચારિત્ર્યમાં એટલી જ મહાન રહે છે.